એટલે આ તો પાણી વાળે તો કાળી ચૌદસ છે. ખરા ટાઈમે પાણી આવ્યું એટલે રમણ મથુરા. ભેમા, શું કરો?
કોઈ નહીં, બસ બેઠા.
તમે કન આવતા હતા.
પણ નામ તો આલીને કોઈ.
આ કાળી ચૌદસ ઘરે તો ને રાતના ખોટા પાણી વાળા.
હવે કાલી ચૌદશ એ તો અમને ઠાય કે કાલી ચૌદશ છે.
અમારે પાણી વાળા હતા હોય ક્ષેત્રમાં.
તો પોણી શું પોણી વાળવા આવું?
હા.
કાળી ચૌદશ.
થાપડી વાળા ક્ષેત્રમાં.
અલા એ અહીંયા ના તવરા એ તારું બા દાજુ તો ખાસે બા.
અલે એ ભૂતની ભમાયેલા બંકે હોય.
તે ભૂતને ભમાયેલા.
ઘર બે પેક મારી ને બે પેક. અલે ભૂત મારતી બીએ ખબર હે?
એવું એમ?
ઓય. અરે ભૂતની હું ભમાવું પો.
હવે આ ઘણા હલાઈ ઓપને બેન મારવા પડશે.
ના, બિલ્લા ઉપર
બીવડાવવા પડશે, મારવા પડશે.
આપણે ને ભૂત ચાક બનાવવું ને આપણે ભૂત બનીને વાહ.
અલ્યા શું ભમાવું પો ભૂતની બંકો હોય પાટણનો શું લા બનાસકાંઠાનો બંકો પાટણનો.
પાટણ કેમ યાદ આવે તમારે?
પાટણનો ખુમતો ખુમતો પાટણનો એટલે પાટણ દિયા જ આવે અમે.
એવું એમ?
1200 બનાવનો બંકો જીજીઆડનો ઓય ભમાયું બા.
અને તું ના ભમાઈ.
હેડો, અમન તો કાલ ચૌદશ.
ભમાયા તો શરત માર જીવી.
ના ભમાઈ ગઈ. મારવી.
લે શરત.
10 10 નાઈ શરત.
100 100 રૂપિયા શરત.
તો તું એવો છું મેં વચન આલે કે હું પૈસા આલું જ રહ્યા.
તાર શકલ નું વસંત આલો લે. શકલ વસંત છે આલવાનું આવે એમાં.
રેડી?
રેડી.
આ અમન તો બીક ના બે ભૂતની કાળી ચૌદસ અમારા ઘરે ના આવે છે. હેડ ના લ્યા. દુકાનથી આયા અમે તો. હેડ.
તો હે કર દે પુકા. રેડી?
બંકો ઓલા પાખું બાણ કઈ ના બંકા નમ બંકો ને આ ઓય.
આ વાત કેવી કરે કે હું ભૂતની ભમાવો. આપણે ચેલેન્જ તો આલી
આ ભૂત હોય ને અલા ગાયબ થઈને આવે બી.
આપણે ચેલેન્જ તો આલી હે, પણ હવે આપણે ભૂત બનવાનું.
આપણે ભૂત બનવાનું.
અલા ઈ પાવર ઘણો કરે નહીં?
હા. આ તો એને આખું પૂઈ ઘટાવ પૂઈ.
હા.
હમણાં આગતો આગતો ના ના તો પાડી છું.
તો આપણે ભૂકંપ કરવું પડશે. એ ચેલેન્જ ચેટા લાવવાના ને ગાડી નાખવા.
કાઢી નાખો એક.
તો હેડ હવે ભૂત બનવા હેડ.
પાવર આન તૈયાર છે બે જાવું પડશે ખેતરમાં. બસ આ તો કાલ જવું છે તરત તરત પૈના આવરો ન કે એ ભૂત ભૂત આયા ને તો ગરવાની ઉપર બંકો ખાલી ફેંકનો તો બાકી દો તંગડા તો ઘેપો હોય કોઈ ક્ષેત્ર ઘર બહાર ને દરીકે તરત તરત આવે ને ભડે બરાબર હશે ભૂત ભૂત ચીડચીડ થવું બધું. આ બત્તી તો કરવા જે હેડો. એટલે આ તરત તરત આવે હેડો હવે ખોડે બીજે વાળવાના હમણાં. બાપ તો મેલા રહ્યા એવું તો પોતે તો હજાર છે ખરે રબર બે પોટલી મારીને. છોકરો દારૂ પીએ ને બાપે દારૂ પીએ બીવી એક દેવા. અલ્યા આ દેવતા કોણ હળગાઈને જ્યું અલ્યા? હે આ દેવતા કોણ હળગાયું હે? કોણ હશે આ? અચ્છા પૂછ્યો તો મારા ક્ષેત્રમાં જ નહીં આવ્યો ને તો મારા આવશે પાછા કહું તો હજી ભરું તંગડામાં હોય તો હું ઓળખતા નથી થઈ તમે તો મને તો. લે પેલું સાફ તો કરવા જઈએ બે વાર તો. એટલે આ બધું એક તો
પેલો થાય રો હે, ઉની લીધો રો પેલો.
હા, લીધો હાલે આ ત્રણ ભાગ થઈ દો.
આય, આય, પેલો થાય રો હે. હવે બીવરાવો તો ફાઇનલ.
મોટો નથી.
ચેટા તો લાય રે. ઓય, ચેટા હેરા. હેરા, હેરા, ચેટા. હવે તું ખાલી જો. હેડો, એ, હું કામ કરો? યાર બાપા. આ આપણું રૂપ બદલાઈ દે. અલા, હાવ, હાવ ને જગ્યા હેડે હતાઈ દે. એ, એ, તું બોલડી કર.
મને બોલાઈ ગયું છે ને.
ઈ દો.
આ બી ભેગા થતા.
તું તા હતાઈ દા. તોય તારા ઠેકાણે હતા. પેલા ક્યાંક હતા. મુય, મુય બહાર હવે હતાઈ ગયો. હેડો.
અલ્યા, તો પાવર વાળા પાવર થી આલ્યો. કાલ જોઈએ છે બીક આવે ને હોય તો. આ શાલાન ચા ભૂકી છે શાલાનું. એ કોણ બીજા શાલાને હતી? એ શરત મારી એટલે હું હતો. એ મથુરે શરત પડે 100 રૂપિયા કમાવા મળશે. જો ભડમ 100 રૂપિયા કમાવા મળશે. અલ્યા, વડદા ઢાડી, હજી શિયાળાની ઢાડી કેટલી પડવા માંડી હે, ઢાડી? ઢાડી પડવા માંડી હે કોઈ? અરે, છોડો, આ છોડો, કોણ છોડ્યો? એટલે કોણ આવ્યું? કોણ આવ્યું? હડે? કોણ હે? કોણ આવ્યું આ? કોણ આવ્યું? કોઈ નહીં તો. એ કોણ આવ્યું? એ ભૈયા, ભૈયા કોણ આવ્યું? આ કોણ હે? એ આજુ બાપ રે, ભૈયા.
જો બીનો, જો બીનો.
બીયડો લિસ્ટ બીયનો હે ભાઈ.
મસ્ત. બીયડો જબર, જબર.
એ તાર બોલ.
હટાઈ નો, હટાઈ, હટાઈ નો.
અલ્યા, ફૂટી લેવું તો. એટલે મારે તો ઉડવું પડશે, મથુરા શરતે હારી ગયો. તું ભડે ભડે ઘરે આવજે.
જબર બીયડો બેટો મારો, હવે એને ખબર પડશે.
હવે પૈસા ને હવે 100 રૂપિયા અમારે બેને ભાગી.
હા, હું જઈ ગયો.
આ ટોચે તન કે પેલો લીધો તો અમે.
અલા, હું લીયું.
ના તન, ના તન લીધો અમે. ના તન લીધો, ના તન લીધો, તમે ઘટ.
તો કે
પૈસા તો આલો.
નાઈ, નાઈ.
પૈસા, હે, આલશે, આલશે, આલશે.
આલશે,
આલશે.
હા, છે એમ.
અડધ ભાગ મળશે. 10 રૂપિયા મળશે.
એ તો
હાલ 25 રૂપિયા છે.
25, 25.
અલા, એ ભાગો. અહીં તો પેલો
એમ પાછું બોલાવો.
સરવણ ને લીધો બીવરાવા.
રિસ્કા લઈને ફરતો હશે ઈ તો.
હેડ, ના, ના, હમણાં આવશે.
એ શેઠે કોક છે.
ઈ તો રિસ્કા લઈને ફરતો હશે.
સરવણને બીવરાવો પડશે. હેડ.
હા, સરવણ.
ઈ ક્ષેત્રમાં.
હા, તો કાળી ચૌદસ છે. ઈ કાલે તારે ઘર ઉપર છે. અલા, અલા, મને તો બીક આવે, હું તો.
ઉભો રે.
આખરી ઉપર છે.
ઉભો રે પણ. જો કે.
ઓલી બાબા ઉભો.
બાળકો. બાળકો નહીં લા, એ.
અલા. એ ભૈયા, એ ભૈયા, એ ભૈયા, ચેટો
આ તો ખૂબ બીયણો. હવે આપણે એને કંતા પૈસા લેવા પડશે ને? પેલા તો કાકે તું બિયા તો.
ઈ ઉડી કે બે ભાઈ ભેગા બે.
અલા, પેલા બે સિંહ. હવે આપણે ફેંકશે પાછી મોટી મોટી તો. પૈસા કમાવાના, હું તો પાછા થોડા જ દેવાના હો માપી.
25 રૂપિયા, એ 25 રૂપિયા.
માપી જ મળશે.
નગે.
અમારે 25 અમે સરવણ કઈ ગયું?
હા?
સરવણ કઈ ગયું?
સરવણ કઈ ગયું?
તો કહેવા નતું.
પૈસા અમારે.
પૈસા મને મળે એટલે.
હોરે.
ગાવે
બોલો, બોલો, સરવણ તું એલા કે
વાઘુ બીવરાવે.
ઓય, બીવરાવે ગોડા, રામ રામ, ઘણા દાડે મળ્યો એલા.
રામ રામ.
ગાલ જોશે તો જ રાખડે.
હા, હું તો ગયો ક્ષેત્રમાં.
ભૂત તો નથી કે. હા, ભૂત ગઈ છે તમે જો.
હા.
તો તો માર ઘર તો માર ભેગો નહીં, માર ભેગો નહીં.
લા, હવે શું કહેવું બોલ? શું કહેવું? એ પોતે બિયાણા મારે એકન મળવું પડશે. જઈ ગયો, ઘણા તો નથી હોતા. આ ભલારો વાઘુડો. વાઘુ! આ વાઘુ, ઊભા રે. એ વાઘુ! અલા, ઊભા રે, હું તને એક વાત કહું. એ વાઘુ, ઉડી.
હાય, તું બીક એલા, કોઈ હવારે મથુરો પૈસા માંગશે. કોણ ખબર થાપડી અને ભૂત ચેટલો રે બાપડા. હાય, મને તો આવે બીક. હા બાપ રે. અલા, પથારી ની કરી તો એ જ ભણે ભણે કોઈ છે. આવ, આવ, આવ.
બિલ્લા.
અડધી રાત શું, અડધી રાત ના આવો ખોટા.
છે જતા?
બીવરાવો.
છે જતા?
અલે પાવર ના આવે, પછી રેવા દીધું પાવાનું.
ના, તો કે તમારા
ના, તારું મોઢું કોક બીજું લાગે.
અલે હલવાયા. અલા કોઈ નહીં, પાવર તો અને બી હવાર આવવાનું હવે.
તારું કોક મોઢું બીજું લાગે મને.
ભલે મોઢું બીજું લાગે.
ના, તાર
તો તું કેમ તોતરાય?
ઈ તો
કેમ કેમ બોલે?
ઈ તો રંગ ખાલી, ઈ તો એટલે હવે ઈ તો એવું તો રહેવાનું.
ના, ના, સાચી વાત શું હે?
કોઈ નહીં લે, શું લે? હું કિતના બીવું લે?
આપણે શરત કેટલી મારી હતી?
100 રૂપિયાની તો હું જીતી ગયો.
કેમ જીતી જાય? ભૂત બની આયા હતા ને, એ અમી હતા.
જે ભૂત?
જે તો અમે ગોળી અમે ઊભા, અમે કોબળી ની ના ફોને.
તમે બીયા હતા? પબ્લિક. પબ્લિક ને તો અમે વેચીને આયા. હવે અમે તો સાબુતી બતાવવા.
હવે કાગળ, અમે બાર, આવા આવો હતું.
હતું ને?
અલ્યા, તમે હતા?
ઓવે.
અલે બાવડા, થોડો વિચાર રાખો ને, તગડા જોન તો ખાલી હું તો અલ્યા. ઈ તો ખાલી
અલ્યા, મેકવાના હોય હવે આ તો.
ઈ તો ખાલી ફેંકતો તો હું તો. બાપડા કોઈ, તમે તો કોઈ સેવાય.
બાપડા, અમને તો ઠા હતો કે તમે તો.
100 રૂપિયા ના લેવરો હવે.
ના, 100 રૂપિયા તો.
તો ના, 100 રૂપિયા.
હા, ઢુબા ખા.
હમણાં તો મગન 1 રૂપિયો નથી.
તો હા, ઢુબા ખા.
અને મગન હવાર ઘરે છે, હું મારા કાકાને લાવ, મને હમણાં ઉઘવા જોડો.
ના, હા, ઢુબા ખા.
રેડી.
હા, તો ભૂખ લાવો, મજા આવશે હમણાં.
રેડી, આપણે લઈ તું બહારથી ખાવા પૈસા.
પૈસા દે તો મજા આવી જાય. ઉલટો કે તૂટી
તો બંધ કર સહી.
ભૂલી.
અરે આ મેલ મસ્ત.
ના, પેલો હવે.
અરે આ મેલ મસ્ત મળ્યો ને.
લે.
પૈસા મજા આવશે.
પૈસા આવશે.
ડબલ ના આપણે હોન હોન ડબલ ના.
આમ પેલા જેવા ચેટલા જેવાના હેમુ કાકા માપે.
ખાલી 5 ના ના, 10 દિવસ પોટલી પી નાખી.
5 રૂપિયા. પાંચથી દો. બસ. ઈ તો નીન પેલા ની તો સરવણ ની હવે પાથારી ફેવરી યાર, દિવાળી બગાડી.
શેઠ હવે 12 મહિના આવશે ને એટલા.
બિયા તમ બિયા તા હેઠ.
હેડ હવે તો ખબર.
આપણને અલા આપણને બીક આવે, શું કરશે?
મને બી આ એ હેડો હેડો ખબર.
એ ફોનની બત્તી એલા, ફોનની બત્તી.
મને બી આવે.
કોક કરશે.